Kheda જિલ્લાના ગળતેશ્વર ખાતે મહીસાગર નદી પરનો આશરે 60 વર્ષ જૂનો બ્રિજ ખખડધજ બની ગયો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ આ બ્રિજ, જેની લંબાઈ 500 મીટર અને ઊંચાઈ 100 ફૂટ છે, આ બ્રિજ જમ્પિંગ બ્રિજ બની ગયો છે. રસ્તા પર ખાડાઓ, લોખંડના સળિયા અને ખીલા બહાર નીકળી ગયા છે, જ્યારે સિમેન્ટની સુરક્ષા દિવાલો અને રેલિંગ તૂટી ફૂટી ગયા છે, જે વાહન ચાલકો માટે ખતરો બની રહ્યા છે. આ બ્રિજ પરથી દરરોજ હજારો ભારે ડમ્પર, બસો, દ્વિચક્રી વાહનો અને લક્ઝરી ગાડીઓ પસાર થાય છે. છતાં વારંવાર અકસ્માતો થવા બાદ પણ માર્ગ અને મકાન વિભાગની બેદરકારી ચોંકાવનારી છે.
ટીંબા રોડ અને શિવાલયની વચ્ચે મહીસાગર નદીનો પુલ છે. એવું છે.
શું કહેશો આ પુલ માટે?
અરે, આ બ્રિજ ઘણા સમયથી આ જર્જરિત છે. અમુક ટાઈમે તો એને સમારકામ કર્યું પણ કોઈ નકામું છે. એટલા મોટા આગળ જે ખાડા પડી ગયા છે તો નાના વ્હીકલો તો કાયદેસર પડી જાય અને અકસ્માત થયો એનો ભય છે. તો આપણે તો એક જ વિનંતી કે ભાઈ, આનું કરો તો સમારકામ સારું કરો, તો જેથી કરીને આજે જે ગંભીરા જેવો બ્રિજ થયો અકસ્માત, એવો અહીંયા દુર્ઘટના ના બને.
પર રોજનું અવર જવર છે. આજે જ અકસ્માત થયો છે આ રોડ પર. કેટલી ઘણી બી વાર આ રોડ બનાવડાયો છે, પણ જે વસ્તુ ના થઈ શકે એ વસ્તુ બી આ રોડ પર થઈ શકી છે. અને અત્યારે બી તમે જોઈ રહ્યા છો કે કેટલા ખાડા પડી રહ્યા છે અને કેટલા હમણાં જ એક થોડા દિવસ પહેલાં એક્સિડન્ટ થયો, અમે એક જણનું અકસ્માત થયું છે. ખાડા તમે જોઈ શકો છો. અમારું રોજનો આ જ રૂટિન છે, અહીંથી આ રસ્તે જવાનું, આ રસ્તે રિટર્ન પાછું આવવાનું. એના લીધે સરકારને અમારે એક જ રજૂઆત છે કે આ રોડ તમે સરખો કરાવો.